રૂપાલાને ક્ષત્રિય સમાજે Rajkot માં મહાસંમેલન યોજાયું ત્યારે અલ્ટિમેટમ આપ્યું હતું અને ત્યારે હવે વાત કરીએ તો પાછું નહીં ખેંચે તો પાર્ટ ટુ શરૂ કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી. ત્યારે આજથી હવે પાર્ટ ટુની શરૂઆત ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે. ધર્મરથ કે જેની શરૂઆત આજથી થઈ છે, જેમાં આપણે વાત કરીએ આશાપુરા માતાજીના મંદિર ખાતેથી ક્ષત્રિય સમાજ દ્વારા આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. લોકોને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અપીલ કરવા.
Rajkot ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો સતત વિરોધ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા યથાવત જોવા મળી રહ્યો છે અને હવે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધનો પાર્ટ ટુ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આજથી Rajkot ના આશાપુરા મંદિર ખાતેથી જે ક્ષત્રિય અસ્મિતા આંદોલનનો રથ છે તે જે છે તે નીકળવા જઈ રહ્યો છે. મહત્વનું છે કે આ રથ છે તે Rajkot ના તમામ વિસ્તારોમાં છે તે ફરશે, ખાસ કરીને Rajkot સિટીના અઢારે અઢાર વોર્ડની અંદર ફરશે અને ત્યારબાદ તે Rajkot ના ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ જે છે તે આ રથ ફરશે અને લોકોને પરસોત્તમ રૂપાલા બોયકટ કરવાના, ખાસ કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવે તેવી જાગૃતિ આપવા માટે છે તે આ રથ છે જે છે તે લોકો વચ્ચે જશે અને લોકોને જે છે તે વચ્ચે હુંકાર કરશે. ખાસ કરીને ફક્ત ક્ષત્રિય સમાજ જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારના તમામ અઢારે વલણ એટલે કે તમામ જ્ઞાતિના લોકોને આ આંદોલનની અંદર જોડાવા માટે અપીલ છે તે કરવામાં આવશે. ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે માંગ છે તે યથાવત જોવા મળી રહી છે. આ તમામની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ છે તે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરી દીધું છે, પરંતુ હજુ પણ ક્ષત્રિય સમાજમાં આ રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આજથી હવે આંદોલનનો આ પાર્ટ ટુ છે તે શરૂ થયો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે મોટા પ્રમાણમાં હાલ આશાપુરા મંદિર ખાતે છે તે એકત્ર થયા છે ને અહીંથી રથ છે તેને જે છે તે અહીંથી છોડવામાં આવશે. ખાસ કરીને આપણી સાથે ક્ષત્રિય આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે જે રીતની વાત કરવામાં આવે તો ખાસ કરીને આગેવાનો અને ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ છે તે અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. બેન બેન શું કહેશો, ક્ષત્રિય સમાજનો આંદોલન આજથી પાર્ટ ટુ શરૂ થયો છે, રથની શરૂઆત કરવામાં આવશે.
હાજી, પાર્ટ ટુ તો ઓગણીસ તારીખથી શરૂ થઈ ગયો છે, જે અમને યોગ્ય નહોતું લાગતું, પણ છતાં પણ હવે આ દિશામાં અમારે આગળ વધી રહ્યું છે. તો આ સ્વાભિમાનની સામાજિક લડાઈમાં સર્વ સમાજને સાથે લઈ અને ધર્મરથ ધર્મ અનુસંધાને આગળ વધીને સૌને જાગૃત કરશે.
ખાસ કરીને આ રથ કઈ રીતના ગ્રામ્ય વિસ્તારમાં આપણા આંદોલનનો પ્રચાર કરશે?
જે હાલમાં લડત ચાલી રહી છે સ્વાભિમાનની, દરેક ગામડે ગામડે જઈ અને તાલુકે તાલુકે જઈ અને લોક જાગૃતિ સાથે અભિયાન આગળ વધારશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના આગેવાનો પણ છે, તેમની સાથે સીધી વાત કરવાની કોશિશ કરશું. શું કહેશો, આજે રથ છે તે ગ્રામ્ય વિસ્તારમાં ફરશે, ગ્રામ્ય વિસ્તારમાં કઈ રીતના આ રથ પ્રચાર કરશે?
જય માતાજી.
આજે જે ધર્મરથ છે એ માતાજીના પટાંગણમાંથી શરૂ થઈને પેલેસ રોડ ઉપર આગળ બધા પરિવારોની હાજરીમાં, અઢારે વર્ણની હાજરીમાં પ્રસ્થાન કરશે અને પ્રસ્થાન થયા બાદ વાંકાનેર તાલુકાના ખેરવા ગામથી અમે અમારી શરૂઆત કરશું. પછી ત્યારબાદ વાંકાનેર તાલુકાની અંદર આવેલા તમામ ગામોની અંદર ફરીને સખત સોનાળા માતાજીના મંદિરે અમે નાઇટ હોલ્ટ કરશું અને નાઇટ હોલ્ટ કર્યા પછી ત્યાંથી મોરબી ટંકારાના જેટલા ગામો છે એ ગામોને લઈ લેવામાં આવશે. પચીસ તારીખે, છવ્વીસ તારીખે પણ અડત્રીસ તાલુકાને લઈ લેવામાં આવશે. સિત્યાવીસ તારીખે લોધિકા તાલુકાને લઈ લેવામાં આવશે. અઠ્યાવીસ તારીખે કોટડા તાલુકો લેશું, ઓગણત્રીસ તારીખે Rajkot તાલુકો લેશું, ત્રીસ તારીખે જસદણ વિછિયા લેશું અને પેલી એક ચાર એ Rajkot શહેર અને Rajkot ના અઢારે અઢાર વોર્ડની અંદર અમે ફરી શાંતિપૂર્ણ રીતે મતદાન જાગૃતિ કરશું. અને જુનાગઢની અંદર જે રીતે વાણી વિલાસ કરવામાં આવ્યો છે, જેને આપણે દિવ્યાંગ કહેવાના છે એને દિવ્યાંગ નથી કીધા અને એ અભદ્ર ટિપ્પણી કરી અને જે બોડી બોબડી લૂલી લંગડી જેવા શબ્દો પ્રયોગ કર્યો છે એનો અમે સખત વિરોધ કરી છીએ. આ એક વ્યક્તિ નથી પણ આ તમામ પક્ષના માણસોની વાણી વિલાસ ખૂબ જ એવો છે કે જે નારીનું નારી શક્તિનું અપમાન કરવામાં આવે છે, એ અપમાન કોઈ કાળે ચલાવી લેવામાં ન આવે. અને અમે આપને પણ બધાને અઢારે વર્ણને કહીએ છીએ કે તમે એવું કાર્ય કરો કે જે તમારી માટે કામ કરતું હોય, સાથે સમાજની માટે કામ કરતું હોય, સનાતન ધર્મને માટે કામ કરતું હોય, એવી વ્યક્તિઓને તમે સાથ અને સહકાર આપો અને એમાં જ આગળ વધો એવી અમે તમને વિનંતી કરી છે. અસ્તુ, જય માતાજી.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો Rajkot ના આશાપુરા મંદિર ખાતેથી આ રથ છે તે જે છે તે નીકળવા જઈ રહ્યો છે. મહત્વનું છે કે Rajkot ના તમામ ગ્રામ્ય વિસ્તાર હોય, તાલુકા લેવલના તમામ ગામો હોય, આ તમામ જગ્યાઓ ઉપર છે તે આ રથ છે તે ફરશે અને લોકોને મતદાન જાગૃતિ માટે અપીલ છે તે કરશે. ખાસ કરીને આ રથની અંદર છે તે ફક્ત ક્ષત્રિય સમાજ જ નહીં પરંતુ તમામ સમાજના લોકોને આ રથની અંદર જે છે માધ્યમથી કે મતદાન જાગૃતિની અને ખાસ કરીને ક્ષત્રિય આંદોલનમાં જોડાવા માટેની અપીલ છે તે કરવામાં આવશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Gujarat News, Rajkot.
તો એ પ્રકારે અઢારે વોર્ડમાં જે પ્રકારે ફરશે, તમામ જગ્યાએ અલગ અલગ તારીખે અલગ અલગ જે પ્રકારે તાલુકાઓને સમાવવામાં આવ્યા છે, અલગ અલગ વિસ્તારોમાં રથ ફરશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને ક્યાંક ને ક્યાંક અપીલ છે તે આ રથ દ્વારા, ધર્મરથ દ્વારા કરવામાં આવવાની છે. તો ધર્મરથ કે જે આજથી જેની શરૂઆત થઈ છે, આશાપુરા માતાના મંદિરેથી જેની શરૂઆત જે પ્રકારે કરવામાં આવી છે, તો ક્ષત્રિય નારીની અસ્મિતા લડાઈ અને ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ જેને નામ આપવામાં આવ્યું છે અને આજથી જેની શરૂઆત જે થઈ છે તેનો પ્રારંભ થયો છે. સંકલન સમિતિ, રાજપૂત સંકલન સમિતિ દ્વારા જેની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે હવે ખાસ આ રથ અલગ અલગ જગ્યાએ ફરવાનો છે. Rajkotમાં અલગ અલગ જગ્યાએ, Rajkot આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ જે આ ધર્મરથ કે જે આવરી લેશે અને તમામ જે લોકોને ખાસ કરીને જે અપીલ કરવામાં આવશે, ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે આજે ખાસ અપીલ કરવામાં આવશે અને તમામે તમામ બેઠકો પર કેવી રીતે અસર પહોંચે ક્ષત્રિય સમાજના વિરોધની તે ચોક્કસથી આજે કરવામાં આવવાની છે. તો આ ધર્મરથની ખાસ જે પ્રકારે આ એજન્ડા કે જે રહેવા પામ્યો છે. તો થોડીક જ વારમાં જે આ ધર્મરથનું ખાસ પ્રસ્થાન કરશે, જે મહિલાઓ વિરુદ્ધ જે પ્રકારે ટિપ્પણી કરી હતી, જે ખાસ કરીને ભાજપના જે નેતા છે, હાલના કેન્દ્રીય મંત્રી જે પરસોત્તમ રૂપાલા, અને ત્યારથી જ આ વિરોધ ચાલુ છે. તેરમી માર્ચે જ્યાં તેમણે નિવેદન આપ્યું હતું એક કાર્યક્રમમાં અને ત્યારથી સતત આ વિરોધ ચાલુ છે અને હજી સુધી આ જે નિવેદન છે તેના વિરોધનો હજી સુધી ક્યાંય પણ કોઈ પણ ઉકેલ આવ્યો નથી. માફી ચોક્કસથી માગી ચૂક્યા છે, પરંતુ માફી આપવાના મૂડમાં ક્ષત્રિય સમાજ અત્યારે ખાસ કરીને મહિલાઓ કે જે દેખાતો નથી, ત્યારે તેનો જે વિરોધ હવે આગળ વધી રહ્યો છે અને આગળ વધતા જે પાર્ટ ટુ હવે શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં ખાસ કરીને બાવીસ તારીખ જે અલ્ટિમેટમની છેલ્લે આપવામાં આવી હતી અને તેની પહેલાં ઓગણીસ તારીખથી આ પાર્ટ ટુની શરૂઆત થઈ ગઈ હતી. હવે અલગ અલગ Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં જે મિટિંગો થશે અને લોકોને ક્યાંક ને ક્યાંક જે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવશે, શપથ લેવડાવવામાં આવશે અને હવે આ ધર્મરથ અલગ અલગ જિલ્લાઓમાં ફરીને લોકોને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા માટે ખાસ અપીલ કે જે કરવામાં આવશે. આગળ વાત કરીએ મોરબીની, તો મોરબીમાં પણ ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો ઠેર ઠેર અત્યારે વિરોધ સામે આવી રહ્યો છે, જેમાં માળિયા